નમસ્કાર ખેડૂત મિત્રો, ભારે વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, પણ હવે સરકાર લઈ આવી છે મોટી ખુશખબર. તમને સીધા જ મળશે વીસ હજાર સુધીની સહાય. પણ એ માટે કઈ રીતે અરજી કરવી, કયા ડોક્યુમેન્ટ જોશે અને સૌથી ખાસ વાત, કોને મળશે અને કોને નહીં મળે આ સહાય, આ વિડીયોમાં અંત સુધી જોજો, કારણ કે હું બતાવીશ અરજી કરવાની સાચી રીત અને પ્રૂફ સાથે સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયા. મિત્રો, તો વીડિયો પૂરેપૂરો જરૂર જોજો. ના હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન ઓન કરજો અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. ઘણા લોકો ફોર્મ ખોટી સાઈડ ઉપર ભરે છે અને સહાય મળતી નથી. તમે એ ભૂલ ના કરો, કારણ કે હું તમને બતાવીશ સાચો રસ્તો અને કેવી રીતે તમે પાંચ મિનિટમાં ઓનલાઈન અરજી કરી શકો છો. તો ચાલો વીડિયો શરૂ કરીએ અને જાણી લઈએ કે યોજના વિશે સંપૂર્ણ માહિતી. પાક નુકસાન સહાય યોજના બે હજાર પચીસ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સંયુક્ત યોજના છે. આ યોજના હેઠળ ભારે વરસાદ, પૂર કે કુદરતી આફતથી થયેલા પાક નુકસાન માટે ખેડૂતોને આર્થિક રીતે સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સંયુક્ત આ બે ભેગા થઈને આ યોજના ચલાવવામાં આવે છે. જે ભારે વરસાદને કારણે કે કુદરતી આફતથી જે ખેડૂતોને નુકસાન થયું છે તેમની ભરપાઈ સરકાર આપે છે. સહાય રકમ નાના અને મધ્ય ખેડૂતોને વીસ હજાર સુધીની સહાય આપે છે. મોટા ખેડૂતોના પાક નુકસાન ટકાવારી પ્રમાણે રહેશે. એટલે કે મિત્રો, તેત્રીસ ટકાથી વધારે જો નુકસાન હશે તો તેમને વીસ હજાર સુધીની સહાય આપશે અને તેથી વધારે નુકસાન હોય મોટા ખેડૂતોને તો તેની ટકાવારી ઉપર તેમને આપવા સહાય આપવામાં આવશે. મિત્રો, કયા કયા ખેડૂતો લાયક છે? ખેડૂતના નામે ખેતીની જમીન હોવી જોઈએ, પાક નુકસાન તલાટીશ્રીનો દાખલો હોવો જોઈએ, કૃષિ વિભાગ દ્વારા ચકાસણી થયેલું હોવું જોઈએ. એટલે કે તલાટીશ્રી અથવા કૃષિ વિભાગે સર્વેક્ષણ કર્યું હોય તેનું પ્રમાણપત્ર તમને આપવામાં આવે છે, એ પ્રમાણપત્ર તમારે જોઈશે. જમીન રેકોર્ડ સાત બારની નકલ જોઈશે, આધાર કાર્ડ તમારું જોઈશે, બેંક પાસબુક તમારી જોઈશે. અરજી ક્યારે કરી શકો છો? જિલ્લા ઓફિસ અથવા ઓનલાઈન પોર્ટલ પર યોજના પોર્ટલ પર યોજના જાહેર થયા પછી પંદર દિવસની અંદર અરજી કરવાની રહેશે. એટલે કે તમે મિત્રો, અરજી કયા જગ્યાએ કરવાની રહેશે? જિલ્લા ઓફિસમાં તમે અરજી કરી શકો છો અથવા ઓનલાઈન પોર્ટલ પર યોજના જાહેર થયા પછી તમે પંદર દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે. હવે જાણીએ કે અરજી કેવી રીતે તમે કરી શકો છો. સરકારી વેબસાઇટ ઉપર જાઓ, યોજના જાહેર થયા પછી લિંક મળશે તમને. હજુ યોજના જાહેર નથી થઈ મિત્રો, તો તમારે યોજના જાહેર થાય એટલે તમને લિંક આપવામાં આવશે. તે લિંક ઉપર ક્લિક કરીને તમારે પાક નુકસાન સહાય યોજના બે હજાર પચીસ વિભાગ ખોલવાનો રહેશે. તમારું આધાર કાર્ડ નંબર નાખો અને તમારા નામથી જમીન ડિટેલ મેળવો. જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. સાત બારની નકલ, આધાર કાર્ડ, બેંક પાસબુક અપલોડ કરવાની રહેશે અને છેલ્લો સ્ટેપ તમારે અપલોડ કરવાનો રહેશે. ક્લિક કરશો અને રસીદ સાચવીને રાખવાની રહેશે. આ પ્રક્રિયા બાદ તમારું વેરિફિકેશન થશે અને સહાય રકમ સીધી જ બેંક ખાતામાં તમારા જમા થશે. મિત્રો મિત્રો પાક નુકસાન થાય ત્યારે ખેડૂતોને સૌથી મોટો પ્રશ્ન થાય છે કે સહાય ક્યારે મળશે? આ વિડીયોમાં મેં તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવ્યું છે કે કેવી રીતે તમે આ લાભ લઈ શકો છો. વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો, બધા ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી સરકારી યોજનાઓની સાચી માહિતી સૌથી પહેલાં તમને મળી જાય. વીડિયો એન્ડ લગી જોવા માટે દરેક ખેડૂતને ખૂબ ખૂબ આભાર. તમારો એક લાઇક ખેડૂતો માટે સપોર્ટ સમાન છે.